નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ZATPAT News. નવસારીના રીક્ષા એસોસિએશન દ્વારા અત્યારે હાલમાં નવસારી મહાનગરપાલિકા ખાતે આવવામાં આવે છે અને તેઓ દ્વારા વિરોધ વ્યક્ત કરવામાં છે. શું છે મામલો, આપણે એ લોકો પાસે જાણીશું. આપણા પ્રમુખ સાથે વાત કરીશું. શું મામલો છે, ખાસ કરીને અહીંયા આવવાનું કારણ શું છે?
અહીંયા આવવાનું કારણ એક જ છે કે નવસારીમાં જે અત્યારે હાલમાં જે ડેવલપમેન્ટ થાય છે, એ ડેવલપમેન્ટ થાય છે તેના માટે અમને કોઈ વાંધો નથી, પણ વાંધો ખાલી એક જ છે કે અમારા બાપ દાદાઓ જે રિક્ષા ચલાવતા આવ્યા હતા ને આજે અમે રિક્ષા ચલાવતા આવ્યા છે, તો અમારા વર્ષોથી જે જૂના સ્ટેન્ડો છે એ સ્ટેન્ડો પાસે મોટી મોટા અત્યારે બસ ડેપો બની ગયા, આ નવો સ્ટેશન પર ડેપો બની ગયો, યાર્ડમાં, તો અમારા પાસે સ્ટેન્ડ ક્યાં રહેવાનું? તેના માટે જ અમે સાહેબ પાસે રજૂઆત કર્યા કે સાહેબ, અમને રખડતા નહીં મૂકી દેતા. નવસારીમાં હાલમાં અમારા પાસે 5000 રિક્ષા છે અને 50,000 પરિવાર છે. અને 50,000 પરિવાર જયારે આ સ્ટેન્ડ બધા કાઢી નાખશે તો 50,000 પરિવાર રસ્તા પર આવી જશે. રસ્તા પર આવી જશે તો અમે એના માટે શું કરશું, શું નહીં કરશું, એ અમારી લાગણી છે કે અમે શું કરશું અમને હજુ અમને ખબર નથી. પણ સાહેબે અમને કીધું છે કે અમે તમારા સાથે છે, સાથે રહેશું, તમારો રોટલો નહીં છીનવું, એવી અમારી સાહેબે કીધું છે અમને.
તમે શું કહેશો?
મારે આજે ગણેશભાઈ વાત કરી એમાં હું સંમત છું બિલકુલ, કેમ કે ડેપો પર વર્ષોથી રિક્ષામાં હું પોતે જ ધંધો કરતા આવ્યો. મને રિક્ષામાં 52 વર્ષ છે અને 72 મને ચાલે છે અને તે જૂનું સ્ટેન્ડ છે અમારું. હવે તે કોમર્શિયલ દુકાનો બધી બંધ થઈ ગઈ અને એ પેલા ગાંધી સાહેબને વાતચીત કરી, ગાંધી સાહેબ કહું એમાં બાંધણી નહીં આપું એમ કે તમે જાર બજી છે જાર એ જારના પાછું મૂકો તે બી હું પરમેનન્ટ સ્ટેન્ડ નહીં આપું તમને એમ.
તો જો સ્ટેન્ડ ના આપવામાં પછી ટ્રાફિક પોલીસ કે બધા દંડ લગાવશે તો એ માટે શું કરશો?
સાહેબ, એમાં શું છે, અમે તો રિક્ષા ચલાવે જ છે, પણ આ બસ સ્ટોપ બનાવવાનો અમારી ખાસ રજૂઆત છે. બસ વાળા ગમે ત્યાં ઊભા રાખીને પેસેન્જર ભરતા છે, અમને પેસેન્જર મળવાની તકલીફ પડે એટલે અમને આગળ પાછળ ભાગવું પડે છે અને પોલીસ વાળા અમને કઈ બોલતા નથી અત્યારે.
બીજી વાત કરીએ કે જો અત્યારે હાલમાં નવસારી મહાનગરપાલિકા કાલે ક્રેન આવશે, લોક મારવાનું ચાલુ થશે, ત્યારે તમારી રિક્ષાનું શું હાલત હશે? સ્ટેન્ડ
રિક્ષાને એવું છે કે સ્ટેન્ડ પર જો હોય તો પોલીસવાળા કે ક્રેનવાળા હેરાન કરતા નથી. અગર ટ્રાફિક સમસ્યા છે અને ટ્રાફિકમાં અમુક ન્યુસન્સ કરે છે એને જ પોલીસવાળા હેરાન કરે છે. બાકી લાઈનમાં પડે તેને પકડતા નથી.
નહીં, રિક્ષા સ્ટેન્ડ ન હશે તો તમારી શું હાલત હશે?
તો હાલત તો હવે તે ટાઈમ પર જ ખબર પડશે કે અમારી રોજી રોટીનો મામલો છે, તે ટાઈમ પર હવે કરવું. સાહેબે તો બાંહેધરી આપી છે કે અમને સ્ટેન્ડ મળશે, હવે આગળનું પછી આગળ જઈશું.
તો આ હતા રિક્ષા એસોસિએશનના લોકો કે જેમને સ્ટેન્ડની માંગણી છે, કારણ કે સ્ટેન્ડ અત્યારે હાલમાં હટાવી દેવામાં આવે છે ડેપો પાસે સ્ટેશન ખાતે. અને જો સ્ટેન્ડ નહીં મળશે તો આ લોકોની રોજી પણ છીનવાઈ જશે. ત્યારે એવામાં આ લોકો અત્યારે હાલમાં અદ્ધર ચાલે છે. ત્યારે કમિશનર દ્વારા હાલમાં સાંત્વના આપવામાં આવી છે કે તેઓનું સ્ટેન્ડ યથાવત રાખવામાં આવશે, બનાવી આપવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવે છે. સમય આવશે ત્યારે જોવામાં આવશે કે કમિશનર સાચું કરે છે કે નહીં નથી કરતા, રિક્ષા સ્ટેન્ડને સહયોગ આપે છે કે નથી આપતા, એ તો આવનારો સમય જ બતાવશે. ત્યારે આ જ પ્રકારના અનવા સમાચાર માટે જોતા રહો navsari live અને Zatpat News.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।